બની રહ્યા છે. વાત કરીએ 14 લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. સરકાર તેમજ પ્રશાસનનું ધ્યાન દોરવા છતાં પણ કોઈ પણ પ્રકારના ગંભીર પગલાં લેવામાં નથી આવ્યા. લોકોને પીવાનું શુદ્ધ પાણી મળી રહે તેના માટે પણ કોઈ પણ પ્રકારની સુવિધા નથી. વારંવાર ધ્યાન દોરવા છતાં પણ સરકારી તંત્રના પેટનું પાણી નથી હલ્યું. એક પણ જવાબદાર ઉચ્ચ અધિકારીએ હજુ સુધી લખપતના ગામોની મુલાકાત પણ નથી લીધી. નિષ્ણાત ડોક્ટરોની ટીમો મોકલાવી જોઈએ, ત્યારે લેબોરેટરી ટેસ્ટ થવા જોઈએ. લોકોના જાનમાલના રક્ષણની જવાબદારી સરકારની છે અને આમાં બેદરકારી ના ચાલે. ત્યારે ખાસ વાત કરીએ, ઉપરાંત જે પ્રકારની માહિતી મળી રહી છે, ઉપરાંત વાત કરીશું તો કહી શકાય ભૂપેન્દ્ર પટેલની પણ ખાસ વાત કરીએ તો તેમણે કહ્યું છે કે હું વિનંતી કરું છું કે તાત્કાલિક સિનિયર અધિકારીઓને રોગચાળાથી પ્રભાવિત વિસ્તારમાં મોકલે અને પરિસ્થિતિને કાબૂમાં લેવામાં આવે તેવી ખાસ યોગ્ય કાર્યવાહી કરવામાં આવે.
કચ્છ જિલ્લાના લખપત તાલુકામાં 14 વ્યક્તિઓના માત્ર આ ગણતરીના દિવસોમાં મૃત્યુ થયા છે. આજથી 4 દિવસ પહેલા મેં સરકારી તંત્રનું ધ્યાન દોર્યું હતું, જ્યારે આ રોગની શરૂઆત થઈ હતી, લોકો હોસ્પિટલમાં જવા લાગ્યા હતા અને 2 મૃત્યુ થયા હતા કે તરત જ સરકારનું પણ ધ્યાન દોર્યું, જવાબદાર અધિકારીઓનું પણ ધ્યાન દોર્યું, પરંતુ કોઈ જ ગંભીરતા નહીં લેવાના કારણે આ ગણતરીના જ દિવસોમાં કચ્છ જિલ્લાના લખપત તાલુકાના બેખડા, સાંધ્રો, મોરનગર, મેડી, ભારાવાંઢ, વાલાવારી અને લાખાપાર ગામોમાંથી 14 વ્યક્તિઓના મૃત્યુ થયા છે. માણસના જીવનથી વધારે કિંમતી બીજું કશું જ ના હોઈ શકે. મને દુઃખ એ વાતનું છે કે ધ્યાન દોરવા છતાં, સ્થાનિક લોકોએ પણ વારંવાર કહેવા છતાં સરકારી તંત્રના પેટનું પાણી નથી હલતું. એક પણ જવાબદાર ઉચ્ચ અધિકારીએ હજી સુધી લખપત તાલુકાના ગામોની મુલાકાત નથી લીધી. ટીમો મોકલવી જોઈએ, બહારથી નિષ્ણાત ડોક્ટરોને મોકલવા જોઈએ, લેબોરેટરી ટેસ્ટ થવા જોઈએ અને માણસના મૃત્યુને અટકાવવા જોઈએ. ચોખ્ખું પીવાનું પાણી પણ ત્યાં હજી નથી પહોંચી રહ્યું. મચ્છરોનો અતિશય ઉપદ્રવ છે. જે પાઇપલાઇનમાં પાણી આવે છે એમાં પણ ખબર નહીં કેવા પ્રકારનું મિશ્રણ કરીને આવે છે. ભાંભળું, ખારું પાણી, ડોળું પાણી પીવા માટે ત્યાંના લોકો મજબૂર થાય છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે તો ત્યાં આગળ આયુષ ડોક્ટરો છે, એલોપેથીના નિષ્ણાત ડોક્ટરોની જગ્યાઓ ત્યાં ભરવામાં નથી આવી. સીએચસી છે તાલુકાનું, માત્ર એક ડોક્ટર છે. ત્યારે હું ખાસ વિનંતી કરીશ કે લોકોના જાનમાલના રક્ષણની જવાબદારી એ સરકારની જવાબદારી છે. આ પ્રકારની લીફાફોફી ન ચાલે.
માનનીય મુખ્યમંત્રીશ્રીને વિનંતી છે કે તાત્કાલિક સિનિયર અધિકારીઓને ત્યાં મોકલો, પરિસ્થિતિને કાબૂમાં લો. લોકોને તાવ આવે, શરદી ઉધરસ થાય અને થોડા જ કલાકોમાં તો ન્યુમોનિયા જેવી પરિસ્થિતિ થાય, શ્વાસ લેવાની તકલીફ થાય અને માણસના મલ્ટી ઓર્ગન ફેલિયર થાય છે, યુવાનોના મૃત્યુ થાય છે, નાના બાળકોના મૃત્યુ થાય છે. ત્યારે આમાં બેદરકારી ન ચાલે. હું ખાસ વિનંતી કરું છું કે લખપત તાલુકાના આ ગામોમાં તાત્કાલિક સિનિયર અધિકારીઓની ટીમ પહોંચે, આરોગ્ય વિભાગના નિષ્ણાત ડોક્ટરોની ટીમ, માત્ર 2-4 નર્સિંગ સ્ટાફ કે એકાદ ડોક્ટરને મોકલવાથી નહીં ચાલે. મેં ગામો ગણાવ્યા છે, આટલા બધા ગામોમાં જ્યારે અસર છે ત્યારે એકે એક ગામ માટે નિષ્ણાતોની ટીમ જાય અને જે પાણીની મુશ્કેલી છે, જે પાણી જે આવે છે એ પીવાલાયક પાણી નથી, તો એની પણ ચિંતા કરવામાં આવે અને મચ્છરોનો જે ઉપદ્રવ છે, રોગચાળો જે ફાટી નીકળ્યો છે એને તાત્કાલિક કાબૂમાં લેવામાં આવે એવી ખાસ વિનંતી કરું છું.